નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતના લોકગાયિકા એવા ગીતા રબારીને તમે જાણતા હશો. મિત્રો, ગીતા રબારીના આલ્બમ સોંગ તો સુપરહિટ જાય છે, પરંતુ તેમના લાઈવ પ્રોગ્રામમાં પણ લાખોની પબ્લિકમાં તેમના લાઈવ પ્રોગ્રામ જોવા આવતા હોય છે. અને મિત્રો, હવે તો તેઓ નવા નવા આલ્બમ સોંગ પણ કરી રહ્યા છે અને તેમના આલ્બમ સોંગનું શૂટિંગ અત્યારે મુંબઈમાં પણ થઈ રહ્યું છે. હા મિત્રો, ગીતા રબારી તેમના નવા આલ્બમ સોંગના શૂટિંગ માટે મુંબઈ ગયા હતા અને ત્યાં તેમની મુલાકાત બોલિવૂડ ફિલ્મોના હીરો છે ગોવિંદા, તેમની જોડે થઈ હતી. તેના ફોટા અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ જ્યારે ગીતા રબારી તેમના મુંબઈમાં શૂટિંગ કરવા ગયા હતા ત્યારે એરપોર્ટ પર તેમની મુલાકાત ગોવિંદા જોડે થઈ હતી અને ત્યારે તેમણે ફોટો પડાવ્યો હતો, જે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એ ફોટામાં ગીતા રબારી ગોવિંદા સાથે જોવા મળી રહ્યા છે અને તેમને આ ફોટો તેમના ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક અકાઉન્ટમાં શેર કર્યો હતો, જે તમે જોઈ શકો છો મિત્રો, આ ફોટો જે તેમને ગોવિંદા સાથે પડાવ્યો છે. અને મિત્રો, જે સોંગનું તે શૂટિંગ કરવા ગયા હતા તે સોંગ તેમની ઓફિશિયલ ચેનલ છે ગીતા રબારી ઓફિશિયલ, તે ચેનલમાં રિલીઝ થવાનું છે. માટે તેમની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અવનવા તેમના વીડિયો તમને મળી રહે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો તો પણ કરી લેજો, જેથી આવા અવનવા વીડિયો તમને મળી રહે.